ગૌ માતાને રાજ્યમાતાનો દરજ્જો આપવાની માંગ લઈને કચ્છના સાધુ સંતો અને સનાતન સમાજના લોકો દ્વારા આજથી અનશન આંદોલનનો આરંભ કરવામાં આવ્યો છે. ભુજ ખાતે યોજાયેલા આ શાંતિપૂર્ણ ધરણા અને અનશન કાર્યક્રમમાં મોટા પાયે સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. આ આંદોલન યોગી દેવનાથ બાપુની અધ્યક્ષતામાં શરૂ કરવામાં આવ્યું છે. તેમણે જણાવ્યું કે ગૌ માતા હિન્દુ સંસ્કૃતિ અને આસ્થા સાથે અતૂટ રીતે જોડાયેલી છે. ગૌ સેવા એ માત્ર ધર્મનો નહીં પણ રાષ્ટ્ર સેવાના સમકક્ષ છે એવું યોગી દેવનાથ બાપુએ જણાવ્યું. સનાતન સમાજના આગેવાનોનો દાવો છે કે ગૌ માતાને રાજ્યમાતાનો દરજ્જો આપવામાં આવે તો તેની રક્ષણ અને સંવર્ધન માટે વધુ સત્તાવાર અને કાયદેસર પગલાં લઈ શકાય. આ સાથે ગૌહત્યા અને ગૌવધ સામે કડક પગલાં લેવા સરકારને મજબૂત નૈતિક આધાર પણ મળશે. અનશનકારીઓએ સરકારને ચેતવણી આપી કે જો આ માંગને ગંભીરતાથી લેવામાં નહીં આવે તો આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે. અનેક સાધુ સંતોએ ધરણા સ્થળે ઉપવાસ રાખી આંદોલનને નૈતિક સહારો આપ્યો છે.
સાધુ સંતો, સનાતનીઓ ઘણા ટાઈમથી સરકારને રજૂઆતો કરી છે. છેલ્લા બે મહિનાથી અમે લેટરોથી, અહીંના આગેવાનોથી, બધાથી પ્રયાસ કર્યો, સરકાર તરફથી કોઈ રિસ્પોન્સ નથી મળ્યો. સંતોએ, સનાતનીઓ નક્કી કર્યો કે ગુજરાતની અંદર જ્યાં સુધી ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો નહીં મળે ત્યાં સુધી આપણે અનશન ઉપર બેસીશું. લોકશાહી છે, લોકશાહીની અંદર લોકતાંત્રિક રીતે માંગણી કરવી જરૂરી હોય છે. એટલે અમે બધે આ રસ્તો ઉચિત સમજ્યો કે સંતો અને સનાતનીઓ ઉપવાસ ઉપર બેસે. એટલે આજે અમે ઉપવાસ ઉપર બેઠા છીએ. સરકારથી માંગણી કરીએ છીએ કે ગુજરાતની અંદર એસી ટકા સનાતની સમાજ છે, હિન્દુ છે. હિન્દુ ગાયને મા માને છે, પૂજે છે, એની દેવી છે. તો એસી ટકા સમાજ આપતી માંગણી કરતો હોય કે ગાયને રાજ્ય માતાનો દરજ્જો આપે, તો તમને તકલીફ ક્યાં પડે છે? શું પ્રોબ્લેમ આવે છે? અગર તમને ક્યાં પ્રોબ્લેમ આવતી હોય તો અમારાથી વાત કરો, અમે રસ્તો કાઢી આપીએ. એટલે કોઈ ચીજનો નો રિસ્પોન્સ મળતા અમે બધા જ નક્કી કરેલો, સંતો નક્કી કરેલો, સનાતનીઓ નક્કી કર્યો છે કે અમે ઉપવાસ ઉપર બેસીએ, તો આજથી અમે ઉપવાસ ચાલુ કર્યા છે. અને આપના માધ્યમથી કહેવા માંગુ છું, જ્યાં સુધી ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો નહીં મળે, ગૌ માતાને સન્માન નહીં મળે, ત્યાં સુધી અમે અહીંયાથી ઉઠીશું નહીં.